પાણીની ટાંકી છે, સ્મશાન છે અને ત્યાં એક પંચવટી જેવું જગ્યા છે મિત્રો. તો આપ જોઈ રહ્યા છો મિત્રો, અમારી પાછળ કેમેરામેન જલ્દી આવો તમે. આપ જોઈ રહ્યા છો કેટલું મોટું તળાવ છે મિત્રો, આપ જોઈ શકો છો. ઓકે, તળાવ પણ સરસ મજાનું છે, નાવાની ઈચ્છા થઈ જાય છે મિત્રો, પણ રૂમાલ લાવ્યો નથી એટલે નાવાની ગણતરી અત્યારે છે નહીં મિત્રો. આપ જોઈ શકો ઘાસ કેટલું સરસ છે મિત્રો, તો આપ જોઈ શકો છો ઘાસ કેટલું સરસ છે મિત્રો. ઓકે, લીમડી પણ સરસ છે મિત્રો, આપ જોઈ શકો છો. કેમેરામેન પણ સરસ છે, એની સાથે એક ભાઈ આવ્યા છે એ પણ સરસ છે મિત્રો. તો આપ નિહાળી રહ્યા છો મિત્રો Kaushik યોજના વિલોગની અંદર સૌનું સ્વાગત છે મિત્રો. કમ બેક મિત્રો. આ તો આપ જોઈ શકો છો કે આને શું કહેવાય, તો આપ તમે સમજો છો મિત્રો, આને શું કહેવાય? કાંટા, મતલબ બાવળિયો આને કહેવાય. શું કહેવાય? અને વાગે ને તો લોહી નીકળે, તો તમને બધા ખબર છે મિત્રો. ચલો તો નેક્સ્ટ ટાઈમ ઓકે, તમે આવી જાઓ અમારી પાસે આવો મિત્રો. આ બે છે મિત્રો. તો અહીંયા પણ એક તલાવનો વ્યૂ એકદમ જોરદાર જોવા મળે છે મિત્રો, આપ સામે જોઈ શકો છો. અને અમારી ચેનલ તમને જો ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં મિત્રો. ઓકે, તમારા નાના ભાઈને સપોર્ટ કરવા વિનંતી છે. ઓકે, કમાન. આપ જોઈ રહ્યા છો કે અત્યારે હું જઈ રહ્યો છું પંચવટીની અહીંયા, ત્યાં સરસ મજાનું વાતાવરણ વ્યૂ છે મિત્રો. ઓકે ઓકે, અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં મિત્રો. Okay, thank you for the watching video.